પાટણ જિલ્લામાં ગ્રામ પંચાયતની ચુંટણી અન્વયે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતગણતરી શરૂ કરાઈ. પાટણ જિલ્લામાં ગત તારીખ 22 જૂનના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી અંતર્ગત 232 પંચાયત પૈકી 227 ગ્રામ પંચાયત સામાન્ય તથા 5 ગ્રામ પંચાયત ખાતે પેટા ચૂંટણીમાં મતદાતાઓએ મતદાન કર્યું હતું. સંપૂર્ણ રીતે શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી પ્રક્રિયા સંપન્ન બની હતી. સામાન્ય ચૂંટણીની 227 પંચાયત ખાતે જિલ્લામાં સરેરાશ કુલ 78.15% મતદાન નોંધાયું હતું, જ્યારે 5 પેટા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરેરાશ કુલ 79.55% મતદાન નોંધાયું હતું. આજરોજ તારીખ 25/6/2025ના રોજ સવારથી તાલુકા વાઇઝ વાત કરીએ તો પાટણ તાલુકા માટે બીબીએ ભવન પાટણ ખાતે, સરસ્વતી તાલુકા માટે કેન્દ્રીય વિદ્યાલય ચોરમાસપુરા અને સરસ્વતી સિદ્ધપુર તાલુકા માટે સરકારી હોમિયોપેથિક કોલેજ દેથડી, ચાણસ્મા તાલુકા માટે શ્રી કેવી પટેલ આઈટીઆઈ રૂપપુર, હારીજ તાલુકા માટે મોડેલ સ્કૂલ હારીજ, સમી તાલુકા માટે સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ સમી, શંખેશ્વર તાલુકા માટે મહિલા આઈટીઆઈ કોલેજ શંખેશ્વર, રાધનપુર તાલુકા માટે મોડેલ સ્કૂલ રાધનપુર ભોંયતળિયે, સાંતલપુર તાલુકા માટે શ્રી પીએમ ગોકલાણી શાળા વારાહી ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. આ મતગણતરી સવારના શાંતિપૂર્ણ વાતાવરણમાં પોલીસના ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. પાયલ સોલંકી, સમી.